ગીધા કાકા. હા. આજના છાપામાં આવ્યું હતું કે એક બાપાને સ્મશાને લઈ ગયા ને તો ત્યાં એ જીવતા નીકળ્યા, એવું બને?
આ તો એવું બને ભાઈ. એમાં શું છે, દુનિયામાં આવું બધું બનતું જ હોય, નવું નવું અપવાદ રૂપે હોય. ઘણી વખત આપણે માનવામાં ન આવે, પણ આપણે નજીકમાં બને એટલે આપણે થાય હાલો ખાસું હોય છે એમ. છાપામાં આવતું હોય ઘણી વખત આપણે ખોટું લાગે, પણ ઘણી વખત એવું બનતું હોય. અમારે ગુઠિયાને ત્યાં દર્દી આવ્યા હતા એક મોટી ઉંમરના, એંસી વર્ષ જેવી ઉંમર, અને બાપાને પથરી થયેલી.
ઓલા વાવડીવાળા તો નહીં ને?
હા, એ વાવડીના. તને કોણે કીધું?
ત્રિકમ કાકા એક દી ઓટે બેઠા બેઠા વાત કરતા હતા કે સાડા સાત કિલોની પથરી કાઢી.
હા, તે ત્રિકમ કાકાએ વાત કરી બરાબર છે, પણ સાડા સાત કિલોની પથરી નહોતી, પથરી બસો ગ્રામની પથરી હતી એ બાપાને. તે એ થાકી ગયા હતા બધી ફેરવી ફેરવી, એટલે છેલ્લે કીધું આ ગુઠિયા અહીંયા આવ્યા કે હવે છેલ્લે તમારા દવાખાને કે બાપા બસે તોય ભલે, ન બસે તોય ભલે, કે હવે થાકી ગયા છે. એટલે <clears throat> ગુઠિયા સીધું માર્યું મશીનને, પથરી કાઢી બહાર. પણ થયું એમ કે બાપા ગુજરી ગયા. બાપા ગુજરી ગયા પછી પછી તો એ વૈયા ગયા. પણ ગુઠિયાને એમ થયું કે આ બાપાને બીજું કંઈ છે નહીં, પથરી કાઢવાથી માણસ મરે નહીં, હું કામ મર્યા? એટલે ડૉક્ટરો તો બધી તપાસ થાય કરે ને, ખરેખર શું રોગ હતો એમ. એટલે એને શું કર્યું કે એની જે પથરી જે કાઢી હતી ને એને લેબોરેટરી કરવા માટે એને યુક્રેન મોકલી.
ન્યા ઠેઠ કેમ મોકલી છે?
યુક્રેન ત્યાં લેબોરેટરી કરવા. એમાં શું છે, આની ભેગા ભણતા બધા અગિયાર બાર સુધી જે ભણ્યા ને બધા એના મિત્રો ઘણા યુક્રેન ગયા છે ડૉક્ટરનું ભણવા. તો ત્યાંની લેબોરેટરીમાં બધે ઓળખાણ હોય ને, તો લેબોરેટરી કરવા માટે એ પથરી આખી ત્યાં મોકલી. અને ત્રણ ચાર દિવસ પછી રિપોર્ટ પાછો આવ્યો.
તો કિડનીનું કેન્સર નીકળ્યું છે.
ના ના, કેન્સર ન નીકળ્યું, પણ એ જે પથરી હતી ને એ પથરીની અંદરથી કિડની નીકળી.